સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. શહેરમાં વકરી રહેલા રોગચાળા મુદ્દે પત્ર લખ્યો. રોગચાળા મુદ્દે કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને પત્ર લખ્યો. પત્ર લખી અધિકારી પ્રત્યે રોષ ઠાલવ્યો. પત્રમાં પાલિકા અધિકારીઓને આડે હાથ લીધા. રોગચાળો હોવા છતાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં છે. તંત્ર દવા છંટકાવની કામગીરી નથી કરી રહી. મનપા ગંભીર સ્થિતિમાં પણ એસી ચેમ્બરમાં બેસી કામ કરે છે. તંત્રને ગાઢ નિંદ્રામાંથી જગાડવા સણસણતો પત્ર લખ્યો છે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે, પત્રમાં શું ઉલ્લેખ?
બિલકુલ, પ્રજાહિતને પડતી હાલાકી મુદ્દે હંમેશા પત્ર લખી તંત્રના કાન આમળવાનો પ્રયાસ કરનારા અને પત્ર લખી અને તંત્રને ઊંઘમાંથી જગાડવામાં હંમેશા ચર્ચામાં રહેલા કુમાર કાનાણીએ વધુ એક પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ વધુ એક પત્ર પાલિકા કમિશનર શાલિની અગ્રવાલને લખ્યો છે અને જે પાલિકાના અધિકારીઓ પ્રત્યે જે રોષ છે તે વ્યક્ત કર્યો છે. જે કુમાર કાનાણીએ પત્રમાં રજૂઆત કરતા જણાવ્યું છે કે શહેરમાં હાલ રોગચાળો વકરી રહ્યો છે, લોકો રોગના ભરડામાં સપડાઈ રહ્યા છે, પરંતુ જે પ્રમાણેની Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી કામગીરી કરવી જોઈએ તે જોવા નથી મળી રહી. મચ્છરોના ઉપદ્રવના કારણે તેમજ પાણી જગ્યા અને વાહકજન્ય રોગો હાલ થઈ રહ્યા છે અને આ રોગોની અંદર નાના બાળકોથી હોય, મહિલાઓ હોય, પુરુષો હોય, તમામ લોકો સપડાઈ રહ્યા છે. ત્યારે તંત્રની કામગીરી સામે કુમાર કાનાણી દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે અગાઉ પણ કુમાર કાનાણી દ્વારા અનેક બાબતોને લઈને તંત્રને આ બાબતે પત્ર લખી રજૂઆત પણ કરી છે. જ્યાં વધુ એક લેટર બોમ્બ છે તે કુમાર કાનાણી દ્વારા લખવામાં આવ્યો છે અને તંત્રની કામગીરી સામે અહીં સવાલ ઉભા કરવામાં આવ્યા છે. જોકે હવે જોવાનું એ રહે છે કે જ્યારે ભાજપના ધારાસભ્ય પોતાના સરકાર હિતમાં જે પાલિકા કામગીરી કરી રહી છે ત્યારે પાલિકા તંત્રની કામગીરી સામે સવાલો ઉભા કર્યા છે, ત્યારે તંત્ર તેઓની આ રજૂઆત બાદ પણ હવે કોઈ નક્કર પગલા ભરે છે કે કેમ તે જોવું રહ્યું. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.